હતા મિત્રો, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી યુટ્યુબ ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત છે. હું ભુલભાભી વાઘેલા. મિત્રો, આજે આપણે રાયડામાં ચોથું પીએચ ચાલુ જ છે. આપ જોઈ શકશો રાયડો અને પાણી આવે છે ધોરિયા દ્વારા. તેમાં આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આવે છે તે પણ તમને હું દર્શાવીશ, જોતા રહેજો મિત્રો. આપણે મિત્રો પાણી સાથે આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા જાય છે તે આપણે જોઈ શકો છો. એમાં મિત્રો બેક્ટેરિયા છે, જો આપ જોઈ શકો છો. અને મિત્રો ઓટો સિસ્ટમ કરેલું બધું તમે જોઈ શકો છો કે આ વખત જાય છે બેક્ટેરિયા. અને મિત્રો બે કલાકે બેરલ ખાલી થઈ જાય, ઓટો સિસ્ટમ આખી જુઓ છો. તો દરેકે દરેક મિત્રોને આવી ઓટો સિસ્ટમ થોડીક અપનાવવા નમ્ર વિનંતી કે મહેનત ઓછી થાય. આપણે ચકલી દ્વારા મૂકો અને ગમે તે રીતે કરો, પણ આમાં મહેનત બહુ થાય, આમાં મહેનત ના થાય મિત્રો. અને મિત્રો આંકડાનો બોલો પડ્યો છે, આપણે આવતા પાણી પાવાનું છે. આમાં આપણે સિસ્ટમથી જાય, જોઈ શકો છો ઘરે દ્વારા. આ પડેલા મિત્રો ગૌકૃપા બેક્ટેરિયા. મિત્રો બે કલાકે બેરલ ખાલી થઈ જાય એવી સિસ્ટમ ગોઠવેલી છે. અને બીજું કે મિત્રો લાઇટ પણ જાય ને પાવર જતો રહે ને તો પણ આ રહ્યું બંધ થઈ જાય, ઓટો સિસ્ટમ છે આખું. એટલે દરેકને આ કરવા વિનંતી, આ તરફ કરવા વિનંતી મિત્રો. આપણો રાયડો કેવો છે કમેન્ટમાં જણાવજો મિત્રો. આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન જય કિસાન.